મોદી સરકારે રાષ્ટ્રીય જનગણના સાથે જાતિ આધારિત જનગણના કરવાનો નિર્ણય લીધો, જે 30 એપ્રિલ 2025ના રોજ રાજકીય બાબતોની કેબિનેટ કમિટી સીસીપીએની બેઠકમાં થયો. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે કોંગ્રેસે હંમેશા જાતિ જનગણનાનો વિરોધ કર્યો, પરંતુ મનમોહનસિંહે તેને સમર્થન આપ્યું હતું. કોંગ્રેસ માત્ર જાતિ સર્વે ઈચ્છતી હતી, જે રાજકીય લાભનો સંકેત આપે છે. આ નિર્ણયથી ઓબીસી, એસસી, એસટી માટે આરક્ષણ નીતિઓને ડેટા આધાર મળશે. સીસીપીએ, જેને સુપર કેબિનેટ કહે છે, તેમાં રાજનાથસિંહ, અમિત શાહ, નીતિન ગડકરી, નિર્મલા સીતારમણ અને પિયુષ ગોયલ જેવા ટોચના મંત્રીઓ છે. આ નિર્ણયથી રાજકીય હલચલ થઈ. રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવે શ્રેય લીધો. ભાજપને ઉચ્ચ જાતિઓ અને પછાત વર્ગો વચ્ચે સંતુલન જાળવવું પડશે. જનગણનાથી આરક્ષણમાં ફેરફાર અને બિહાર, યુપી જેવા રાજ્યોમાં જાતિ રાજકારણ તેજ થશે. પહેલગામ હુમલા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આતંકવાદ સામે સેનાને છૂટ આપી દીધી છે. દિલ્હીમાં વડાપ્રધાન નિવાસસ્થાને એક ઉચ્ચસ્તરીય બેઠકમાં પીએમ મોદીએ કહ્યું કે હુમલાની પદ્ધતિ, લક્ષ્ય અને સમય સેના નક્કી કરે. મંગળવારે ગૃહ મંત્રાલયમાં પણ પહેલગામ હુમલા અંગે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જ્યારે બુધવારે પણ બેઠકોનો દોર યથાવત છે. 30 એપ્રિલ 2025ના રોજ પહેલગામ હુમલાના 8 દિવસ પછી પાકિસ્તાની સેનાએ કથુઆના પરગલ વિસ્તારમાં આંતરરાષ્ટ્રીય સરહદ પરની ઘણી ચોકીઓ ખાલી કરી દીધી અને ત્યાંથી પોતાના ધ્વજ પણ હટાવી દીધા. આ ઉપરાંત પાકિસ્તાની સેનાએ એલઓસી, લાઇન ઓફ કંટ્રોલ પર સતત યુદ્ધવિરામનું ઉલ્લંઘન કર્યું અને પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય સરહદ પર પણ નાના હથિયારો વડે ગોળીબાર કર્યો, જેનો ભારતીય સેનાએ તાત્કાલિક અને યોગ્ય જવાબ આપ્યો. આ ઘટનાઓ પહેલગામમાં 22 એપ્રિલે થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે વધેલા તણાવનું પરિણામ છે, જેમાં 26 લોકો માર્યા ગયા હતા. પહેલગામ હુમલાના પગલે કેન્દ્ર સરકારે 30 એપ્રિલે વડાપ્રધાન નિવાસસ્થાને સુરક્ષા અંગેની કેબિનેટ સમિતિ સીસીએસની બેઠક યોજી, જે હુમલા બાદની બીજી બેઠક હતી. આ બેઠકમાં રાજનાથસિંહ, અમિત શાહ, નિર્મલા સીતારમણ અને એસ જયશંકર હાજર હતા. સરકારે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર બોર્ડ એનએસએબીનું પુનર્ગઠન કરી ભૂતપૂર્વ રો ચીફ આલોક જોશીને ચેરમેન નિયુક્ત કર્યા. સીસીએસ બેઠક પછી સંસદીય બાબતોની કેબિનેટ સમિતિ, આર્થિક બાબતોની સમિતિ અને કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકો યોજાવાની છે, જે આતંકવાદ સામે નક્કર પગલાં અને રાજકીય નિર્ણયોનો સંકેત આપે છે.